નમસ્તે મિત્રો, આપણે આ ચાર વસ્તુથી એક એવો ફર્મો બનાવવાનો છે કે પ્રયોગ 10 10 સા ગણી અને ખેડૂતોએ આનો ફર્મો બનાવ્યો છે કે 10 10 આમાં અલગ અલગ, એકમાં રાસાયણિક ખેતીમાં છંટકાવ કરેલા, એકમાં પ્રાકૃતિક ખેતીના અગ્નિઅસ્ત્ર બ્રહ્માસ્ત્રના અને એકમાં નકરિયા માટે અને આ વસ્તુ ત્રણ વસ્તુ અને એડિયું. આનો કઈ રીતે પ્રયોગ કરી અને એક જ ધારા પાંચમા દીએ અને છઠ્ઠા દીએ છંટકાવ કરેલા તો 1.5 ફૂટનો અંતર પાકમાં રહેશે અને વીઘે 2થી 2.5 મણનો ઉતારો વધેલો છે. એ એને સાબિતી કરી, એ બધા અમારી પાસે પ્રૂફ પડ્યા છે. તો કઈ રીતે આ ડેમો બનાવવો, કઈ રીતે ફર્મો બનાવવો એ આપણે લાઈવ દર્શાવશું, કારણ કે આજે આપણી મુલાકાતે બહારથી મહેમાનો જે પધારેલા છે એને આપણે જરાક આ લાઈવ કરીને દર્શાવશું. તો વિડીયો મારો પૂરો જોજો તમે. તો હવે આપણે જે મહેમાન આવ્યા છે એનું એક જરાક સરનામું લઈ લેવીએ એટલે દર્શકોને ખબર પડે કે મહેમાન ક્યાંથી આપણી પાસે આવ્યા છે. ખાસ તો ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા લેવા અને આ મારી ઓફિસની અંદર ખાલી મુલાકાતે પણ આવેલા છે. તો દાદા, એક તમારું જરાક નામ આપો છો, ક્યાંથી તમે આવ્યા, ડિટેલથી તમારો જિલ્લો તાલુકો.
હું સેદરડાથી આવું છું અને તાલુકો મહુવા છે અને જિલ્લો ભાવનગર.
બરોબર. અને દાદા આવીને તમે કીધું બહુ દૂર છે, ઘણું આઘું છે કે પણ.
<laughs> બહુ આઘું તો બહુ પડે ત્યાંથી,
અને દાદા એક તમે આવતા વેત વાત,
પણ તમારા વીડિયો જોઈને આવીએ એટલે એમ થાય કે હાલો લઈ આવીએ તો કામ થવા મળે ને આપણે એમ.
હા સાચી વાત છે.
હમ
કેટલા વર્ષથી આ પ્રાકૃતિક ખેતી કરો તમે?
કેટલા વર્ષથી નહીં, 6 મહિનાથી અમે ચાલુ કર્યું છે.
મારા વિડીયો જોઈને ટ્રાય કરી છે.
જોઈને, હા, વીડિયો જોઈને.
દર્શક મિત્રો જોજો, આ મારા વિડીયાનો પ્રભાવ છે.
હા હા
આવા એક ખેડૂત નહીં, હજારો ખેડૂત મારા વિડીયા જોઈને આ તરફ એક પગલું આગળ વધ્યા છે.
હા,
અને દાદા વિડીયામાં, મારા વિડીયામાં રિઝલ્ટ મળે છે કે નથી મળતું? એક
તો પાક્કું રિઝલ્ટ મળે છે. તો આ એટલો બધો ધક્કો ખાધો હોય ને.
જોયો, આ છે સોશિયલ મીડિયાનો પ્રતાપ અને આ છે બધી ગાય માતાનો પ્રતાપ.
ગાય માતાનો
નકર મેં દાદા તમને વાત કરી ને કે હું ભણવામાં કોઈ દી પાસ નથી થયો, પણ આ પ્રયોગમાં બધે પાસ, આમાં બધે પાસ થયો છે.
આમાં પાસ થઈ જાય ને તો
હવે એક બીજા વડીલ છે આપણે દાદા, એનું જરાક સરનામું લેશું. બોલો.
મારું ગામ છે સેદડા. હું આ દવાનો પ્રયોગનું નામ સાંભળી આ ભાઈનો વીડિયો જોઈને હું અહીંયા આવ્યો છું.
બરોબર.
ને ખેતીમાં છંટકાવ કર્યા પછીથી બહુ પાકમાં રિઝલ્ટ સારું છે.
રિઝલ્ટ સારું છે.
હા,
ને અમે ભાઈ ભાઈઓ એક જ ગામથી છીએ.
વાહ ભાઈ વાહ.
મારું ગામ સેદડા, અમે ભાવનગર જિલ્લો, મવા તાલુકો.
બરોબર. હા હા,
ભાઈ આ પંસાળી આહિર છે, અમે દરબાર છો, ગોહિલ દરબાર.
વાહ ભાઈ વાહ. જોયો, દરબાર બાપુ ઠેઠ એના સેંદડા ગામથી અહીંયા ઠેઠ મારી મુલાકાતે ખાસ આવેલા છે. તો મિત્રો બાપુ, આપણે એક જરાક હું તમને એ કહેવા માંગીશ આપણી ચેનલની અંદર દર્શકોને કે હજી આ નાનો જે હાથ છે ને એ નાનો હાથ જે આ ખેતી તરફ ઓછા છે.
હા
જે મારે વિડીયા જોવે છે ને એમાં જે આપણે યુટ્યુબમાં ઓલો રેસો જે જોવી ને, તો એમાં મને બહુ ખ્યાલ નથી, પણ મારા ભાઈનો દીકરો એમ કહેતો કે મોટી ઉંમરના લોકો તમારા વિડીયા વધારે જોવે છે, કારણ કે મારો જે બોલી આ ભાવ સ્વભાવ જે છે ને એના કારણે.
હા
તો એક જરાક નાના મિત્રોને કહો કે મારા વિડીયા જોઈને એની ખેતીમાં પ્રયોગ કરે, જાજુ નહીં પણ પહેલાં અડધા વીઘાની અંદર ટ્રાય કરે.
હા હા, એને આવડા તો ગોપાલભાઈ
નાના નાના મિત્રો ભાઈ ખેડૂતમાં પ્રયોગ કરો આનો તમને.
હા
સુતરિયા એમ કહે છે ખાલી એક હરિયામાં જ રાખ્યો
હા, એક એનું રિઝલ્ટ આવે એ પછી તમે જોવો પ્રયોગ પેલો આ નાના ભાઈઓ બધા કરો.
હા હા, એમ હા
ખેતીમાં છે ને આપણે જિંદગી સારી જીવવાનો ઉપયોગ છે આ.
હા હા
નગર છે ને આગળ જતા આપણો છે ને રોગે ભેળા જાવ, સમય ખરાબ આવશે,
રોગે ભેળાય
હા હા,
એટલે બધાને સમજીને આ કરવું પડે. અત્યારે નાના ભાઈઓને તો ખાસ કે ભાઈ આ તમારે કરવું પડે, કારણ કે આનો રિઝલ્ટ એવું છે એટલે તમારે કરવું જ જોઈએ.
ખાસ બરોબર
ને તમારે નહીં કરો તો આગળ પેઢીમાં આપણે છે ને નિષ્ફળ જાઉં.
જાશું, સાચી વાત છે. તો જોયું ને મિત્રો, વડીલ છે દાદા, મોટી ઉંમરના છે, મારા વિડીયા એ પણ જોવે છે અને ધીમે ધીમે પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધ્યા છે. તો આપણે પણ એક ડગલું આગળ. અને 24 કલાક મારો નંબર ખુલ્લો છે યાર, ભલામણો ગમે ત્યારે તમે ફોન કરો. દાદા ઘણાય બાપુ, ઘણાય મિત્રો તો રાતે 2:30 વાગે પાણી વાળતા વાળતા ફોન કરે છે કે ઉપાડે છે કે નહીં એમ.
હા, એમ
પણ આપણે 2:30 વાગે જાગીને ફોન કરીને કીધેલું છે કે હા વાંધો નહીં તમે તાર બોલો. તો આટલો આટલો નંબર ખુલ્લો મૂક્યો છે ને બધા પ્રયોગમાં હું સફળ થયેલો છું. તો મારા વિડીયો અવશ્ય જોઈ અને આ રીતે તમે પ્રયોગ કરજો.
રિઝલ્ટ આવે એનો ઓલો આપજો એમ.
હા, જેમાં મારી જમીનમાં રિઝલ્ટ 70% મળે ને તો જ હું વિડીયો અપલોડ કરું છું, નકર નથી કરતો. તો આપણે એક લાઈવ ડેમો તાત્કાલિક આપણે દર્શાવી દઈશું કે કઈ રીતે આને કલ્ચર બનાવવાનું છે. આપણે આ માટી જે આપણી જમીનની હોય એની અંદરથી ખોદી અને 2.5 ફૂટ નીચેથી આપણે જૈવિક બેક્ટેરિયા લેવાના છે. આ ધૂળ 2.5 ફૂટ નીચેથી ઉપલી ધૂળ કાઢી લેવાની છે, કારણ કે ઉપલું 2.5 ફૂટનો તર રહ્યો ને ત્યાં સુધી આપણે જૈવિક બેક્ટેરિયા ક્યાંય જમીનમાં રહ્યા જ નથી.
ઉપલીમાં ઝેર હોય ને. હા,
હું ન છાંટતો બીજો છાંટતો એનું પાણી રેસકાળનું આવી અને બધા બેક્ટેરિયા ખતમ થઈ ગયા છે. તો 2.5 ફૂટ નીચેની માટી આવી ફળદ્રુપ જે હોય એ. પછી 1 લીટર એડિયું નાખો આમાં, 1 લીટર એડિયું આમાં નાખી અને આને મોણ આપણે દઈશું. આ તોડે નાખી જ દે. આ રીતે આપણે આને મોણ દઈ દઈશું. બધી જેટલી ધૂળ છે ને એ ધૂળની અંદર બધે આપણે મોણ એવો કે લાપસીમાં જે મોણ દેતા ને ભડકામાં એ રીતે દઈ દઈશું.
મહાદેવ
હવે આ છે આપણે સોયાબીન 48 કલાક અગાઉ ફણગાવેલા છે.
સોયાબીન, પછી આમાં સફેદ તલ પણ છે, સફેદ તલ અને ઘઉં. કેટલું કેટલું એ પ્રમાણ તમને આપી દઉં કે 10 કિલો માટી લેવાની છે અઢી ફૂટ નીચેની, અને 1 કિલો ઘઉં, આપણે ઘરની અંદર જે ખાતા હોય એ જ ઘઉં, પછી એ 500 ગ્રામ તલ અને 500 ગ્રામ સોયાબીન. આ ત્રણે 48 કલાક પલાળે ફણગાવી નાખવાનું. પછી એને આપણે આ મિક્સરની અંદર ક્રશ કરવાનું છે. આની અંદર શરબત જેવું કરી નાખવાનું, પાણી સાથે નાખી નાખીને શરબત જેવું કરી. અને ત્યાર પછી જો આપણી પાસે ગાય હોય તો નહીં, ગાય રાખજો. જો ખેતી તમારે સફળ કરવી હોય તો ગા તમે રાખજો, નાની મોટી વાસળી એકાદી રાખજો ખરા, કારણ કે આમાંય જો ગાયની જરૂર પડે. મારા એક એક વિડીયામાં ગાયની ગૌમૂત્ર, સાણ, ગોબર, દૂધ કે ઘી કોઈની કોઈ વસ્તુની તમારે જરૂર પડશે જ તે જો આ ખેતી કરવી હશે તો. આમાંય આપણે ગાયના સાણા લેવાના કયા અડાયા સાણા, ઉકળામાં આપણે જે પોદ નાખી દીધેલા હોય એ સુકાઈ ગયેલા અડાયા સાણા 10થી 12 આવડું પોટકું આપણે કરવાનું છે. એ સાંજે સાદા લુગડામાં બાંધી અને ટીપણાની અંદર બુડાડીને મૂકી દેવાનું 12 કલાક. એટલે એમાંથી જે રસ ને કસ જે છૂટો પડશે એ દ્રાવણ અસલ કલરિંગ થઈ જશે ખરેખરું. પછી એની અંદર આ ધૂળ આપણે એડ કરી દઈશું કે મોણ દીધેલી ખરેખરું, એ મોણ દીધેલી ધૂળ એ કમ્પ્લીટ થઈ જાય. એ બેરલ 200 લીટર બેરલમાં આપણે નાખી દઈશું અને આને આપણે મિક્સરમાં ક્રશ કરી શરબત જેવું બનાવીને એ બેરલમાં નાખી દેવાનું. ત્યાર પછી ખરેખરું હોટા વડે હલાવી અને 5 જ મિનિટ પીડ્યું મૂકવાનું. 5 મિનિટ કેળે ઝીણા કપડે ગળે અને આખો પંપ તમારે પાણીનો એમાંથી ભરી લેવાનો છે દ્રાવણનો. અને કોઈ પણ પાકની અંદર જીરું, વરિયાળે, ધાણા કે તમારે બાગાયતમાં આંબા, શીકુડી, જામફળી કોઈ પણ પાક હોય અને ઘઉં છે, પછી મકાઈ છે, ઝાર બાજરો છે, તલ છે, જમીનની અંદર જેટલી જણસ ઉગે છે એ જમીન જણસની અંદર આખો 15 લીટરનો પંપ ભરીને કોઈ આડઅસર થતું નથી. તમારે પાંચમા દીએ અને છઠ્ઠા દીએ, છેલ્લા છઠ્ઠા દી, પાંચમા દીએ અને પાંચમા દીએ તમે એમની ઉપર સ્પ્રે કરી નાખો કોઈ પણ પાકમાં અંદર, એટલે નથી તમારે ડીએપીની જરૂર પડતી, નથી યુરિયાની જરૂર પડતી, કે નથી કોઈ રાસાયણિક દવાઈઓની તમારે જરૂર પડતી, નથી થ્રીફ આવતી, નથી સુસ્યા આવતા, નથી મોલોમસી આવતું કે નથી ઈવળ પડતી. કારણ કે એટલી તાકાત આની અંદર થાય છે કે આજુબાજુ જે એની છોડની ઉપરથી જે હવા નીકળે, વાતાવરણ એવું હોય હવા નીકળે, એ હવામાંથી નેગેટિવ જે બેક્ટેરિયા આવે છે એ બેક્ટેરિયાને હટાવી દેશે અને પોઝિટિવ બેક્ટેરિયા જે છોડને જરૂર છે એ અંદાજે 8થી 10 ફૂટ સુધી આગેથી બેક્ટેરિયાને ખેંચી અને છોડ ઉપર લઈ લે છે. આવી તાકાત આ ફર્માની અંદર જાણવા મને મળે છે. તો મિત્રો, આ રીતે આ ફર્મો હું મારી જમીનની અંદર આજને આજ પ્રયોગ કરવાનો છું અને આ જેને જેને આ વિડીયો 8-8 વર્ષથી જે આ પ્રયોગ કરે છે એને મને ખાસ આ વિડીયો ખેડૂતો સુધી પોગાડવા માટે આ બનાવવાનું કીધું છે. છતાં આનો બીજો ભાગ, આ પહેલો ભાગ છે, આનો બીજો ભાગ હું પ્રયોગ એ રીતે કરવાનો છું કે મારા 5 સામાં આ છાંટીશ, 5 સામાં પ્રાકૃતિક ખેતીનો છાંટીશ અને મારા બાજુમાં રાસાયણિક કરતા હોય એ બધામાં કેટલો તફાવત છે એનો સચોટ વીડિયો આનો બીજો ભાગ કરીને આપણે અપલોડ કરશું. તો મિત્રો, આ થયો આ જૈવિક ખેતીની જૈવિક માટીનો વિડીયો. પ્રયોગ તમારે કરવા જેવો છે. સચોટ માહિતી અને સારી માહિતી અને સારામાં સારો ફર્મો કયો તો આ છે. જો પહેલે છેલ્લે સુધી એક જ ધારું તેમ પાંચમા છઠ્ઠા દી આનો છંટકાવ કરો તો તમારી જમીન એટલી ફળદ્રુપ બને છે, એટલી જાગૃત એમાં બેક્ટેરિયા બને છે કે બીજી કોઈ દવાની તમારે જરૂર નથી પડતી. મારે કોઈ ચેનલનું નામ નથી લેવું, પણ જેને આ ફર્મો બનાવ્યો છે ને એ જ ચેનલની અંદર એને એની કુળદેવીને હમ ખાઈને મને સાંજે ફોન કરીને કીધું હતું. એ ચેનલની અંદર પહેલો જ વિડીયો અમે મૂક્યો હતો તલનો, કે રાસાયણિક દવાઈઓ છંટકાવ કરતાં એમાં આવડા તલ હતા, દ દ સણી ગણીને શાહમાં ટ્રાય કરેલી હો. આ વિશ્વાસ રાખજો હું બોલું, 10-10 શાહમાં આનો પ્રયોગ કરેલો છે. રાસાયણિક છંટકાવ કરતાં એમાં આવડા તલ રહ્યા, પ્રાકૃતિક ખેતી અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, નિમાસ્ત્ર છાંટ્યા એમાં અડધો ફૂટ કાંઠાળા ઓલા કરતા રહ્યા. એક જ જમીન, એક જ પડું, એક જ પાણી, એક જ ટ્રીટમેન્ટ. અને જ્યાં જ્યાં માટીના પાંચમા દીએ પ્રયોગ થયા ને એ 1.5 ફૂટ કાંઠાળા વધારે થયા તલ, અને વીઘે એમાં 2 થી 2.5 મણનો ઉતારો વધારે આવ્યો અને ટોટલિંગ બઢવા કમ્પ્લીટ નીકળ્યા એમાં. આટલો પ્રયોગ સક્સેસ છે. તો જે પ્રખ્યાત આપણા ગુજરાતની એક ચેનલ હતી, એનું કોઈ હું નામ નહીં લઉં, તમે સમજી જશો. પહેલો જ વિડીયો એને એમાં દર્શાવ્યું કે આટલું આટલું આનું રિઝલ્ટ છે. તો વિડીયો એને બનાવ્યો પણ અપલોડ કર્યો નહીં. એ ભાઈ કે હજે મને સમજાતું નથી વિડીયો અપલોડ હું કામ નથી કર્યો, પણ આપણે સમજી જવાનું હું કામ નથી અપલોડ કર્યો. તો હવે એ ભાઈએ મારો સંપર્ક કર્યો છે, તો આ વિડીયો હું ગુજરાતના ઘરે ઘરે પુગાડવા માંગુ છું. તો તમે પણ આ પ્રયોગ કરી 10-10 આમાં અંતરમાં પ્રયોગ કરી અને મને અવશ્ય ફોન કરજો કે આટલું રિઝલ્ટ અમને મળેલું છે. તો જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.